હલો ફ્રેન્ડ, જય માતાજી, જય દ્વારકાધીશ. તો કેમ છો બધા? મજામાં જ હશો અને હું એ પણ મજામાં જ છું. તો બસ આજે ઘરનું કામકાજ બધું કરી લીધું છે. બપોરનું જમવાનું બનાવવાનું બાકી છે, તો હવે બનાવશું. અને પાછો વરસાદ ચડ્યો છે, તો હમણાં તમને બતાવું. તો જોઈ લ્યો ફ્રેન્ડ, અત્યારે વાગે છે સવારના 10:30 અને વરસાદ પાછો ચડ્યો છે એવું લાગે છે, હમણાં આવશે. હવે જોઈએ આવે કે નહીં. કાલે તો નહોતું આવ્યું, હવે આજે આવે કે નહીં. તો ફ્રેન્ડ, વરસાદ તો એવું લાગે છે હમણાં આવશે. કાલે મારો જન્મદિવસ હતો એટલે વરસાદને એવું હતું કે આજે જન્મદિવસ છે મંજુબેનનો, એટલે આજનો દી રોકાઈ જાઉં, નથી જવું, એટલે આવ્યો નહીં. અને આજે તો પાછો વરસાદનું વાતાવરણ થઈ ગયો, પવન નીકળ્યો, જોઈ લો ફ્રેન્ડ. તો હમણાં આવશે વરસાદ. પવન ઠંડો ઠંડો નીકળ્યો અને છાંટા પણ પડે છે. તો જોઈ લ્યો ફ્રેન્ડ, ચાલુ થઈ ગયો વરસાદ તો પાછું અને ફરિયામાં પાણી પણ થોડું થોડું ભરાઈ ગયું. વરસાદ બહુ પડ્યો, એક દી રોકાઈ ગયો તો એટલે બધું સુકાઈ ગયું હતું ફરિયો બરિયો. ને કરણના પપ્પા 2 દિવસ થયા તો કામે નહોતા ગયા, આજે તો કામે ગયા છે. તો મને બીક લાગે છે તે દી જેવો વરસાદ આવશે, ફૂલ ભરાઈ જશે તો પછી કરણના પપ્પા ઘરે કેમ આવશે પાણીમાંથી? તો જોઈએ હવે, રોકાઈ તો ગયો છે, બંધ થઈ ગયું છે. અને હવે આપણે બનાવવા છે વીડિયો બીજી ચેનલ માટે, શોર્ટ વીડિયો. અને અમારા કરણભાઈએ પકડી લીધા છે મારા મંજીરા, તો બીજા વીડિયો બનાવવા છે એટલે. તો ફ્રેન્ડ, હમણાંથી તો બહુ ઝાંખા વીડિયો આવે છે, કારણ કે એક તો અમારી પાસે સારો મોબાઈલ નથી, ખોટું શું, અને બીજું કે વરસાદનું વાતાવરણ છે, એના હિસાબે સાવ ઝાંખા વીડિયો આવે છે. તો થોડુંક એડજસ્ટ કરી લેજો અને પ્લીઝ સપોર્ટ કરો થોડુંક મારી ચેનલને, તો મારી ચેનલ મોનિટાઈઝ થઈ જાય જલ્દીથી. અને અહીંયા જોઈ લ્યો, આ બાજુ આવું કામકાજ હાલે છે. કરણભાઈને મારો ભાઈને નાસ્તો કરે છે અને અમે બેઠા છીએ ઓસરીમાં, કારણ કે વરસાદના કારણે લાઇટ તો છે નહીં અને લાઇટ ના હોય તો પછી અમારે ઘરમાં તો રહેવાય નહીં, ગરમી થાય. અને બીજું 2-3 જગ્યાએ પાણી ટપકે છે, તો પાણી પડે છે ઘરમાં, તો એના હિસાબે પછી વરસાદ આવે એટલે અમારે ઓસરીમાં જ રહેવાનું.
કેવો વરસાદ હતો? કઈ નથી તો અહીંયા તો હતો અમારે, તમારે નહોતો કંપનીમાં વરસાદ? તો કંપનીની જ વાત કરું છું. આ તો ત્યારે તો વયો ગયો ને પછી, બાકી અત્યાર સુધી હતો વરસાદ.
બરોબર, જમવા બેઠા
એવું થયું કા, જમવા બેઠા ને વરસાદ ચાલુ થયો. આ બાજુ જોઈ લ્યો, બધા બેઠા છે. અમારો તારો વિડીયો બનાવવું જ છે. મારો ભાઈ ના પાડે છે કે મારો વિડીયો ન બનાવો, તારો જ બનાવો છે વિડીયો.
તો ફ્રેન્ડ, વરસાદમાં તો બીજા વિડીયો બને નહીં. તો આજનો વિડીયો અમારો આવો છે. પસંદ આવે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો અને કમેન્ટ.